વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હઈ હઈ કેટલી વસ્તી ભેગી થઈ છે. ના ના, ગોવાડી વસ્તી ભેગી થઈ છે. આ અવન ખવડાવશે પીવડાવશે કોણ? કેમ વસ્તી ભેગી?
તાર માન તાર બાપો
મારો માન બાપો ઈવન ખાવું હોય તો ખોય, ના ખાવું હોય તો કોઈ ના.
તાને ઈવન ખાવું હોય ખા, પણ તું ખાવાનું બનાય એટલે ફટે હું ખાઉં.
મારો માન બાપો કા ખવડાવું ઈવન?
ઓહો,
ડોહા જોજે કેટલી વસ્તી ભેગી, આ કેટલી વસ્તી ભેગી થઈ.
હા, ખાસી વસ્તી ભેગી થઈ છે તો.
હા હા, જુઓ કે શું થયું?
આ વસ્તી સમજાય છે, તને ખબર છે? આ વસ્તીઓનો રોડ બનતો નહીં ને ન્યાય લેવા જઈ છે.
હા,
ઓ વાહ, આખું ગોમ જ્યું છે. જો એ આખું ગોમ ઇકન પહોંચ્યું છે વિધાનસભામાં.
વિધાનસભા કેમ છે વિધાનસભા?
ઓ વાહ, એવું લખ્યું છે મય કે પંચાયતમાં જો અને થી રોડ ના બન્યો તે રાજા કચેરી કચેરી ન્યાય ના મળે તો વિધાનસભા ઉપર છે, એવું લખ્યું છે મય.
ઓહો હો હો,
યુવાના રોડ નહીં બને તે આ તો લોકસભામાં બધું ચાલ્યા કરે, બધું આ લોકો કરીમ ખરું. હવે યુવાન બંને આલો પડે ને આપણને તાના વસ્તી હેરાન થતી હોય તો.
એવું જવા દે રે. સાપા મેં રોજ જૂઠું જૂઠું આવે બધું
હા, જૂઠું અમુક ખાતું આવડું છું.
એવું.
ઓહો, જો ન્યાય ના મળે, આ તો બધું કેવું છે કે ન્યાય ના મળે એટલે હોબાળો કરવો પડે એવું છે.
લેડો
બધી પબ્લિક હોબાળો કરે, એમાં ઈવાનું નુકસાન થાય, વત્તા ઈવાના આવકમાં નુકસાન થાય, બધા હાજરી પાડી પાડીને દાડા પાડીને જોય એ નુકસાન થાય, બધા બધા નુકસાન થાય અને કોમે થાય હંગાત હંગાત.
ડોહા, એવું બાર વાગ્યા નહીં એટલે મારે પાણી આવ્યું છે, હું ભરતા નકર પછી બંધ થઈ જાય.
હવે હા, હાર તે જા ખટકો રાખ અને ખાવાનું બનાવજે, પછી ખટકાઈ કોની જ ભર ના કરી. હું આ બધું રાજનીતિ ભાઈ આપણને ના ફાવે. આ તો બધું ઓયથી હોય ને ઓયથી હોય ને ગરીબ આ રોડ સાફ થી ગરીબ પેલો રોડ સાફ થી ક્યાં કરે તાને બધું. આ તો આયોજન છે ભાઈ સરકારનું. હા, શું કરવાનું કયો, આપણે આપણું કામ કરો.
પાણી પાણી આખું ગામ. આ જોજે, આ એક તો પાણી વાળાનો કંટાળો છે. અરે પાણી છોડતો નહીં અને આ ડ્રમ નો બ્રમ બધો ખાલી છે. મારે શેર અલા હોળ તારી ઠાઠડી બોધું કરો કો. એક તો હોય પાણી આવતું નહીં, હમું તો લુગડો બુગડો હોય પીવા નહીં, હમું તો એક માટલું ભર્યું છે. આ રાખો, તું બોલી લે. લાવજે પેલો ની જતો. અને આ મારા વાના કોક ઠપકો આલવો જ પડશે કે ટાઈમસર પાણી છે ને છોડતો નહીં. લુગડો ને બુગડો ધોવાનો એક તો કંટાળો આવે છે પાણી વગર તો.
ઓહો નળી ખાલી લાગે છે. અમે ભર્યા.
ઓ manghuma, આવું કરો?
પાણી ભરું બેટા, પાણી ભરું.
હા, તે અમારે ઘેરી પડી જવાનું? આ ખબર નહીં, બે દાડે બોર બગડ્યો, અમારે પાણી આવતું નહીં, તમે તો કેમ ભરી દો? આ ભરવાની આવવાનું એક અમારી ખંડ લ્યો. આ પાણી આટલું છે
અલે પણ ભરવા દે કે બે ડોલે લુગડો મારો ઘાઘરો ને હાલો ધોવો છો.
તે અમે શું કરીએ? જો ગામમાં આ અમારા મારા બેહો નહીં પાવાની, આઠ બેહો છે, હું પાઉં? આ એ પીવું પડશે, અમારે પાણી નહીં આવતું તે.
સારું, હવે તમારું પાણી છે એટલે કશું બોલતી નહીં, નકર પોતાનું ડોલે મેલે.
તે બનાવો તો હોજ બે તો ફરી રે પાણી અઠવાડિયાનું,
આમાં મારા પૈસા નહીં,
નકર બોર ખુદ નો બનાવો તમારે જાતે.
આમાં પણ પૈસા નહીં આવજે, ઓછીના દસ હજાર રૂપિયા હાલત બનાવી દઉં.
અમે તો યાર લે કમાવા જો કે તમારા ડોહાન કેવું બનાવશે બોર?
ના,
તમારા ડોહાન કયો બોર બનાવશે?
ડોહો વોશ નહીં બનાવતા મારે, ડોહો અમારે વોશ નહીં બનાવતા.
હા, વોજ ના બનાવો પણ તો પૈસા બોલ બોલાવો કર્યા
તો કરિયાણા હાલવા પૈસા ના જોઉં
તે કમાવો છો
તો કમાઈએ છીએ, પણ પૈસા નહીં આવતા એ રહ્યા.
તે બેહો રાખો, દૂધ ભરા તો પગાર લઈને ના લો કર્યા.
બે આવો પાટો મેલે છે એટલે નહીં રાખતો.
તે પાટો તો મેલો બંધો કે દોરી
જબ્બર જીબડો આલ્યો છે, કોને આલ્યો છે જીબડો?
તો તમારે નહીં જીબડો કાપી દો ના હોય તો પાર આવે. અમાર પાણી નહીં ભરવા આવી જો લ્યો, તમારું કરવાનું? ઉભો તો જાતે જાતે મારા હાથ તો પાવ.
હા હા, ચકલી તો જબર ફરે છે ને હોની. આ રમી,
હું
શું કરો છો? પોણી ઊનું કરો છો ને? નહીં કુ અઠવાડિયાથી
હું નહીં કરતી, ગરમ કરું છું.
એ ગરમ ને ઊનું શું કહેવાય?
અને હું લેવાય માર ભાઈ?
આ પોણી લેવા આવી હતી કહું,
કોની વાત નહીં કરવાની હો તમારે.
તાંકુની વાત કરું?
ના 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 ના, તમારે ખાવું હોય ને તો બાજરી રોટલા અને ગવાનું શાક બનાવીશ, તમે તાર બે હાથે બે હાથે ખાઈ જાઓ, પણ પોણીની વાત નહીં.
એટલે મારી ભાઈ તમને જ રડતા આવડે, તમને રડતા જ નહીં આવડતું.
પોણીની વાત નહીં. તમે તાર હું તમને કીધું ને, તમારે ખાવું હોય તો ખાઈ જાઓ અને ના હોય તો પોણી મેલી.
અલી હાલ કે બે ડોયો જ લેવી છે, વધારે નહીં, વધારે નહીં લેવી મારે, વધારે નહીં લેવી, પણ બે ડોયો જ લેવી.
ના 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 ના, એ એમ નીકળ કરો તમે. એટલે હું તને આ કહું એટલે સમજણ નહીં પડતી તને. ગાળો પડું તો જ તમને ખાવું પડશે. નીકળવાનું કરો ને હેરાન. આ તો વળી સમજાય એટલે સમજતો જ નહીં વળી. હા, કીધું.
રેતની એ જરૂર પડશે, યાદ રાખજો, ભૂલો ના, રેતની એ જરૂર પડે, ખબર પડી? અને ધક્કા કોને તાર ભાના મેલે છે?
આમાં ઘર તો શું નહીં, આમાં ઘર તો શું મળે? તારા ઘેર માટી લેવા આવીએ અને મારે જરૂર પડશે ટ્રેક્ટર પર તલાવથી લાવી દઈશું.
એ તો સમજ સમજ વાળાને તો ખાલી ઈશારો કાફી હે. એ તો તારો વારો આવશે બકા, નહીં આવે એમ નહીં.
સારું હોય તો એ વખતની વાત એ વખત. ઓહો
જો મગજ મારી કરીએ ને, મારું મગજ જબ્બર ઊંધું છે, ફરી વળે ને તો તું મોઢે ભેટી ગહેડે.
ઓહો, લે ફોન તો આવડો જીબડો છે. એક તો પાછું પાણી ભરું, પાછું જીબડો તો જોવા ખાલી હોવાનો. આય તો મેસરેલી આ વાતું ઘરા કસે તો એક જ મિનિટ છૂટી જો.
બુદ્ધિ શક નહીં, ના ના બુદ્ધિ શક નહીં. પાણી માટે તઈ તઈ
બુદ્ધિ સાય એટલા તો તાર માના ઘેર પાંચસો મોણે લઈને પહેરવા હતા તાના કે વાજી ડોલ.
આખા ગો આખા ગામમાં પાણી નહીં હોય, આ તઈ હેતરામ ફરી નહીં છે પાણી મળી અને અરે પાણી ઢોળું છું.
પણ હા ખાકી લગા પાણી પીવું કે ના પીવું, હાથ ધોવું કે ના ધોવું?
હાથ ના ધોવાના, પાણી પીવાનું હોય.
હા ના તમ આટલી તાર સાર થઈ રહી છું.
હાય, તમારે જે કરવું હોય કરો, બરોબર?
હા
મારું નામ લેતા નહીં. હું પેલા રમીમાની જઈ હતી ને, મારા અંગત લડાઈ હતી.
હા હજી કરે છે
પાણી ના ભરવા દીધું મારે.
હાથી મને સોતી રાખવાની ના બોલે.
ચોથી નહીં રાખવી, હવે હું જાઉં છું.
હા
હા, વિધાનસભામાં જાઉં છું, વિધાનસભા.
એટલા અલી સો જાય કતા ના જવાય તો પેલું ના ના પણ પોલીસ વાળા પોલીસ વાળા લઈ જઈશ જેલમાં જાય તું.
અરે હું પોલીસ વાળા, મારું તો ઈ જ મારે. આ કુનવાડી કચેરીમાં જાય ને ગોમ પંચાયતમાં જાય, ડાયરેક્ટ વિધાનસભામાં જ પહોંચી જાઉં, એટલે જફા જ ના જાય.
અલી જેની જેની વાતમાં ના જવાનું હોય વાત કરી સીધે.
ચમ જેની વાત, આ પાણી વગર તમે ખાધા વગર જીવી શકો, પાણી વગર જીવી શકો?
પોની વગર ના જીવાય.
તો પછી એ જીવવું મૂક્યો.
પોની આપડે પેલા તકલાન બોલે નહીં મારું રવા દે તારા નહીં જવું રવા દે શાંતિ રાખ ઘરમાં બે પોણી નું કોક કરીએ આપડે.
મરી જાવ કે મરી જાવ, મરી જાવ કે મરી જાવ? અરે તમે તો આખી જિંદગી ક્યાં કોક કરીએ કોક કરીએ, આ આખી જાનકી આઈ તન્નો પત્રો વાળું ઘર પાડ્યું છે.
હા
કહેવાનું તો હારી હારી પાડે છે, પણ કદી કોમ કરી છે? હું વિધાનસભામાં જાઉં છું, બરાબર?
એ એ અલ્યા આ તો હેડી લે આયો. અલ્યા આ લોસા મરાવશે લે અરે જેલમાં ગલાવશે લે પોલીસ ના ફરિયા ગલાવશે. ના ના અલ્યા એક તો પાછી આરી મોનતી નહીં કોઈની વાતો પણ અરે પેલી તો સભામાં બેહેન બધાને હલાઈ દેશે નહીં મને જવા દે ને.
ન્યાય જ જોવા. ના ના, પાણી વગર હું કરવા છે રીતે જીવવાનું? કંટાળી ગયા છીએ. આ વખત તો ન્યાય લીધા વગર રહે નકા ઈ ની પટી છે. હજી ખબર નહીં મારી. ના ના, આ ન્યાય ન્યાય ન્યાય.
ઓ તમે ભમરા ઉડા ઉડા કરો છો
અરે કાળુભાઈ, હું ના ભમરા ઉડાડે કયો
તો આમ આમ હલપટ હલપટ
ન્યાય જોવે છે મારે ભાઈ.
લે તો પોપટ તો ઘેર છે તો હું ને જોવા આટલી ઉંમરે હું તમને ઊંધી ઉકલી
અરે બાપા, તમે જે વિચારો છો એ નહીં, છૂટું નહીં લેવાનું મારે.
હો
મારા ઘેર પાણી નહીં આવતું એટલે મારે ન્યાય જોવો છે. મારે વિધાનસભામાં હું જાઉં છું.
હમ.
આ શાના હું પંચાયતમાં જાઉં, કચેરીમાં જાઉં અને પછી વિધાનસભામાં પોકી, ના કરતા હળંગ વિધાનસભામાં જ પોકી જાઉં.
ગોડી પણ એવું બધું ના કરવાનું હોય તો ત્યાં એના કરતા ઘેર જા, શાંતિ સુખ શાંતિ ખાઈ પીને હુઈ રહો.
અલ્યા એ દાદા બોલો બેસી બેસ ગયા. એ અલ્યા તારો તકલીફ પડી નહીં આવતું બધી કાંઈ થઈ છે. અને એમ કે છે કે સો ગરીબ હું બધાને કહેવા જાઉં એના રીતે કે આગળ અધર જઈને હાઈકોર્ટમાં જઈને વાત કરું. આવું કે છે.
ડોશી તો હું
અલ્યા આ એને ખબર નહીં પડતી ને પોલીસ તો હમણાં કેસ બેસ થઈ જશે ને હું તો જેલના હરિયા ગંતો થઈ ગયો. લે હરજે ખટકો રાખે.
હેરજે ખટકો નાખી નકર નહોતું કરશે પેલો પહોંચે.
ના ના, નાઈ લીધા વગર સાલા, નાઈ લીધા વગર સાલા. હા
હા તારું તો
ફુલાજી, નાઈ લીધા વગર સાલા કે તમારે હારું છે, તમારે હારા બોર ને બોર બધું છે, અમારે પોણ જ નહીં.
પણ હું છે આ બધા આના હિચકારા આના
આ જો,
ગોડી થઈ છે કોણ હતું એ ખબર જ નહીં
આ
ગરમ ગરમ લાઈફ બાપા.
પડતી.
આ તારે ગરબા રમવા છો છો દોડિયા લઈને આયા છો?
એ ના, આ હું છે બધું એમ કે છે આ બધું છે આ બધા ઉપડાવશો તમે.
અલ્યા ડોશી કાંઈ થઈ છે એમ કે છે કે મારા ન્યાય ના મળે હું તો વિધાનસભામાં જાઉં.
તારે હરખું રહું એ ડોશી, એ એ બરોબર તો ખરા, પણ તારે આટલી ઉંમરે શું ઝઘડા કરવાના આવે કે આ ન્યાય બધું લેવા જવું પડે આપડે
અલ્યા આમાં ભાઈ છૂટું નહીં લેવું મારે, તાન છૂટું નહીં લેવાનું ભાઈ.
હવે? હા તો હાના ન્યાય જોવા છે હવે ઘરમાં તો બધું બોલા ભાગવાન તો થાય, એમાં બધો ન્યાય ના કરવાનો એ તો
તો વાત સાચી ફૂલભાઈ ની વાત સાચી કે વ્યવહારમાં કઈ રે
એ તો આપડે
અરે મારે નહીં નહીં જોવતો, મારા પોણી નહીં આવતું, મારે પોણી વગર કરવાનું છે તાર
હા
ઓ ભાઈ એનો ભાઈ ન્યાય લેવો છે.
જીબ્બાનું.
ઓહો પોણી ના, પણ ગામમાં ટેન્કર માં કહી દો, આ ગામની લાઈન છે એ તો પાણી નહીં આવતું હોય
અમે ટેન્કર વાળો આઠસો રૂપિયા લઈ લે એટલે મારે રોજ આઠસો રૂપિયા લેવાના.
ભાઈ. જો પાણી નહીં
એટલે આ ભાઈ એમાં કોની ના લોસાશી એમાં ડોશી ને ગાય થઈ છે, આજુબાજુ ભરવા જઈને કોઈને ભરવા ના દીધી. એટલે ડોશી એમ કેવું છે કે મારા વિધાનસભા જઈને કેસ કરવો છે કે આમ આવું કોણ તો
પણ તમારી તકલીફ ભરો કે એવો બીજો સકલ શું જવાના આવે છે?
પણ આમાં સકલી આવે તો ભરું કે
એ વિધાનસભા તો હશે ને ઈકણ બધું હોય ને મેલીને આવશો તમે તો
નહીં આવતું, નહીં આવતું. હોભરો મારી વાત હોભરો,
વાત સાચી,
સા
મારી વાત હોભરો. એટલે તમારે તકલીફ પાણી નહીં આવતું. ઓહો હો, એમાં વિધાનસભા ચો જવાના આવે છે?
તો
તો શું જવું?
એટલે પણ ગામમાંથી પાણી નહીં આવતું તમારે સકલી તો પેલા લાઈન ચેક કરો, તો લાઈનમાં ફોલ્ટ થયો છે કો તો પછી સરપંચ ને વાત કરો, લાઈન જો તૂટી જાય છે તલાટીની વાત કરો, પછી વિધાનસભામાં ચો જવાના આવે છે?
અમુક નિયમો હોય,
વાત સાચી છે. હા
પણ એમ નહીં, આપણે ગોમ પંચાયતમાં વાત કરીએ તો કહટ લઈને કરતા જ નહીં, એટલે હું કીધું ડાયરેક્ટ જતી રહું.
પણ આમાં જો ગામ પંચાયત નો બોર હોય એમાં ઓપરેટર હોય એ પાણી છોડતો જ હોય, પણ તમારા લાઈનમાં જો ફોલ્ટ હોય તો પછી તમારી વાત.
અમુક નિયમો હોય.
હા
ધારો કે છોકરો પહેનતો હોય, આપણો છોકરો પહેનતો હોય તો પેલા સંબંધ જોવો પડે એનો, પછી તારીખ કઢાવી પડે, પછી ભાઈઓ ભેગા કરી, પછી ઓળવા જવું પડે, પછી છોકરો પહેનો.
ના બરાબર, ઓવા બરાબર બરાબર,
હા તો
એટલે એમાં એવું જ હોય, એમાં એવું જ હોય,
હા કેવું હોય?
હા હોભરો, એમાં પેલા આપડે લાઈન ચેક કરવી પડે, ઓપરેટરને મળવું પડે, સરપંચને મળવું પડે, પછી કોઈ કાર્યવાહી ના થાય પછી આપણે અરજી લખવી પડે, પછી આપણે વિધાનસભા જાય.
નિયમ હોય અમુક યાર. તો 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 તો
બાકી એમને ડાયરેક્ટ વિધાનસભામાં જવાય ને કે હરિયા હરિયા ગણતા થઈ જહો.
બરોબર છે.
હવે એમ હું ડોશીને એ જ કહું કે જેલમાં જાય ને મને તું લઈ જાય. આના વી વર્ષની પરીક્ષા તો કાકા પાછી વખવાઈ જશે એમ કેવું
આ બધું છોડો.
લે જો ડોહા પંચાયતમાં.
છે.
એ
હે રવા દે, હમણાં કેસ બેસ થઈ જાય તો એમ કરીએ ને. હવે તો હમણાં હું ઓપરેટર જોડી જાઉં, ફૂલભાઈ આપડે બધા જઈએ અને લાઈન પોણી સમ નહીં આવતું એ ચેક કરી લઈએ. છો ડાટો બટ્ટો થઈ ગયો હોય તો આગુ પાછું ગોડીને ભાઈ, હા લાઈન ચોખ્ખી ક્લિયર થઈ જાય.
એમ કરો, હોપરો તમે તમે મારા બોરથી પોણી તમે તાર ભરી જો, વાંધો નહીં, ચિંતા નહીં, તમારો આપણો બોર ચાલુ જ છે.
હા
તમે તાર
હા હેડો, હું ડોલ્યો લેતા આવું,
અને તો
હા
ડોલ્યો લેતા આવું,
લંગડે મંગળે પડી ગયો તો બીપી પર જેવું થાય યાર, એવું ના હોય.
ડોલ્યો લેતા આવું.
ડોલો લેતા હો, તમારે ટેન્કર લઈ ભરવું હોય તો ભરી જાઓ, જે ભરવું હોય ભરી જાઓ તમે તો. હો હો ને, એ તો અમે જઈએ છીએ પંચાયતમાં.
અલ્યા ગોડી સલ્યા ડોશે મારે થોડું એમ કર અઘવાઈ થઈ જઈ. આ પેલો એક બે બે જણા બૈરોએ કીધું છે કોક આગુ પાછું એટલે કે ન્યાય મળતો નહીં તે હું કચેરીમાં જઉં ને કચેરીમાંથી આગળ જઉં હાઈકોર્ટ જઉં ને ઓનો ન્યાય લઉં એમ.
એટલે
પણ ફૂલભાઈ મારી મારી વાત સાંભળો, પોપટભાઈ, તમે તો થોડા ભણેલા ગણેલા સમજાવાય તો ખરા યાર, ચમ આમ છે યાર?
ઓવે. હા ભાઈ સમજાવું છું એટલે કીધું કે આ તો જો આગા પાછી મને નહીં કોઈ ગાળો બાળો કોક ના દે કે નહીં કોઈ આગા પાછી બોલે અને નહીં કેસ થઈ ગયો, હા તો હું તો જેલના હારિયા ગણતો થઈ જાઉં ભાઈ, એવું થાય.
અને અમુક
એટલે
અમુક ને કેવું લાગે કે એટલે આ
હમ
હાલે હેડો,
પોપટની ડોશી પી છે ને તો
હા એવું થાય.
હોપરો, હું મારો હે ને મારો પોણી આવે છે એટલે હું અને ડોશીનામાં સમજાય છે, વિધાનસભામાં ના જાય તો આપણે જઈએ છીએ બોર પર.
હા પોણી વાળો. હા
હારે મ- યાર
હો.
હમ હારું તે મારું કેવું છે ખબર છે?
એરંડા ઉતારવાનું ચાલુ હતું ને શું કીધું? હા ને
લોસા ના પડ્યો જો ન્યાય ના મળતો હોય તો પંચાયતમાં જઈને અરજી બરજી કરવાની, બધા ડખા નહીં કરવાના એમ.
હા
હા ડખા કરવા પાછું લોસા પડી આપણને આપણને ઓવ એટલે ને આ તો શું કાયદાકીય કોમ થાય બધું.
લો ચાલ. હમ
એટલે અરજી કરો અને આગળ વાત કરો અને સો આગા પાછી જુઓ, આ ઘેરે શોખ નરબર ભરાઈ ગયો તો લોસા પડી ભાઈ.
જો જો ફરી ફરી.
હા એટલે તમારે આવું સો થાય નહીં.
હમ
તો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા ચલો.
હા મળીએ. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.